આવી ગયા છે હોસ્ટેલ. હા, બટો આટો
ચિંટુન મેં કીધું તું પર્સ ખોવાઈ ગયું છે.
બટો આટો ગિફ્ટ દેવાનું, બટ એના મેં કીધું તો ગિફ્ટ ખોવાઈ ગયું, પણ દે છે હવે.
ચિંટુ, ચિંટુ પર્સ, ચિંટુ પર્સ ખોવાઈ ગયું તું. આલ્યો, આલ્યો, ઈ તો બિસ્કિટ છે. આલ્યો, ખોલો તો. મેં ખોલ્યો નથી હો, એમને ખોલ્યા વગર જોયું તું.
તો ખોલ લેવાય ને.
આમ કરવાનું છે, આમ ખેંચવાનું છે.
ઉયા
જો તો મેં એમને જોયું વગર લઈ લીધું. શું
ઉયા, આની અંદર કઈક છે ભાઈ.
હે? એ ટ્રેનમાં છે, હજી કોઈ ગયો.
જો
હા,
ગઈ તને?
ગમે છે.
તો કેટલો મહેંગો માલ છે આની અંદર.
હમ હમ એટલું બધું એક્સપેન્સિવ
બે જ ખાના ઈ પણ.
પણ લઈ દીધું ને તને, સારું હે ને જવાનું.
મીનાબેન ઓપન કર્યો તો નતો કર્યો. તો ચેન ઓપન.
બિસ્કીટ આપડે છે ને, દેતો નહીં
આ છોકરી
હો.
ઈસુ ભાઈને ભલે ગલું.
હું બ્રશ કરે હે.
ગલો ગલો ને રીના દીધું છે અત્યારે ગિફ્ટ. તો અત્યારે ભાઈ ખોલે છે, એની અંદર શું છે ગલુ?
બિસ્કિટ.
બીજ કેટલા આવી છે અને આવડું હે?
નાનું આવ્યું એમ, નાનું એવું જ આવ્યું ને.
અને પાઉચ.
હા, ખોખું મોટું હતું પણ પાઉસ બહુ મસ્ત છે. ચાલો નાસ્તો કરી લો. રીના, ઠંડી લાગી? રીના આજ વહેલી આવી ગઈ છે ને અમારે આજે મોડું મોડા ઉઠ્યા છે.
ના રે ના.
કેટલા વાગ્યા છે?
ચિંકુ મારા ચિંકુ.
પોણા દસ.
એ વિશુ, તને એક વાત કહું? આમ જો,
તું નાસ્તો કરી લે ને બાપા. ઓલી છોકરીઓ નાગડી ફોન આવશે. હવે પોણી કલાક જ છે રીના, પોણી કલાક, અડધી કલાક જ.
ઈ મને કે ઈ લોકો ટ્રેનમાં પેલા પૂછશે, તો હું પેલા પૂછી ગઈ.
અત્યારમાં ગલ્લું એ જો બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું છે. રીના, હાલ બેટા, નાસ્તો કર લે. વાટકા તો લઈ લે દૂધ પીવાનું. અત્યારે અમે બધે નાસ્તો કરી લીધો ને રીના બધા કપડાં ને ગોદડા ને એવું બધું વાળે છે. અમારે રીના સાફ સફાઈ જો રીના કરી નાખી અને રીના આવી ગઈ નવ વાગ્યામાં. અને અમે બધા જો હવે તૈયાર થાય છે, જવું છે રીનાને ઘડીક કે જટાશંકર જવું છે ને ઘડીક એમ કહે છે ક્યાં જાવ ઉપલા દાતાર.
ઉપલા
હવે ઉપલા દાતાર તો અત્યારે ધોમ તડકા જેવું થઈ જાય. દસ તો વાગ્યા અત્યારે રીના, એવું છે. હવે એની બેનપણીઓ આવશે. કેટલું આવે છોકરીઓ રીના?
દસ.
તો તો હથવારે હથવારે સડી જાતો રીના.
હાજી લે
આવ તું તૈયાર થા ને ભાઈ. હવે આ ભાઈ રીનાની બેનપણીઓ આવી ગયું છે.
આ સમા જો.
દાતાર ચડવા જવું છે છોકરીઓને, તો રીનાની બેનપણીઓ આવી છે.
કેમ છો?
હા, અત્યારે કેટલા બાર વાગ્યા અને છોકરીઓ આવી છે અમારે. તો છોકરીઓ કે અમે સડી જાઉં, નહીતર મેં કીધું ગમે ત્યાં જ્યાં ફરવા જવું ત્યાં ફરવા જઈએ. મેં કીધું હા તો સારું, હાલો સડી જા.
એ તો ચડાઈ જાય.
અમારે રીનાની અને ઈચી છે કા રીના? અમારે રીના બીજી વાર જાય છે. અમે જઈએ જ છીએ પણ અમે દરરોજ માટે હોઈએ.
આ બીજી વાર જ છે.
હે તો તો વાંધો નહીં.
ઈ તો ઓલો ઓલો આપણે ઓલો કયો નગારો ન્યા ન્યા લગી.
હા, એમાં ત્યાં લગી તો હું ન સડી શકતી, ત્યાંથી તમે પાસે.
જઈએ.
હે
લે લે.
ચલો રીના, બાંધી લેવાડ તારા બધા અને બધાને દઈ દે છોડા.
મારે આખો લૂચો થઈ ગયો છે વાળનો આમ.
હા
માઈ ગયું કા નથી કાઢ્યું.
ભલે એનું પછી માથું વળા છે, પેલા છોકરીઓને દઈ દે છોડા.
હા, દઈ દે દે બકર નાખી દે. હા, એટલે તને રાખ્યો છે.
ઠેલા તો ઉપાડવા પડે ને છોકરીઓને બિસાડીને, એટલે ઉપાધિ નહીં કાઢી ના.
લાઈ મને દે દે ગ્લાસ.
હે આલે રીના, રીના હું વિસુ દેખે.
મેં તને મેં તને કીધું.
બોલાય.
રીના ચિંટુ તો ઉપર ગેમ રમતો હોય છે ને, તો ફોન આવ્યો પપ્પાનો કોકનો.
ચિંટુ.
અરે રીના અત્યારે રસોઈ એ બની સારું, હાલો ટાણા હારું ખાય ઘા સડી જ જાય છે વિસુ.
હા હા
એવું લાગે ને ત્યાં તમ તાર પોરો ઘડીક ખાઈ જો સાઈડો હોય ત્યાં તો છોકરા જાય છે ઉપલા દાતાર, અમારે નક્કી કર્યું છે. ચાલો હવે
મમ્મી ત્રો ત્રોપા લઈ જવા દે.
ત્રોપા લઈ જવા દે તો ના તો છે ને પાણીની એક બોટલમાં છે ને બધું ભરી લેજો ને પછી ત્યાં પીજો. રીના ત્રોપા છે ને બોટલ અંદર ભરી લેજો પાણી,
લઈ લે હાલ. હાલ્યો.
પીવાઈ જાય, લઈ લેજો. એ દે દે, પીવાઈ જાય. હાલે લઈ લે આખો
પીવાય જાય બેટા, પી લ્યો ભલે રે, એટલું એનર્જી રે, એટલી એનર્જી.
દસ એમએલ ઓછું થાય.
પીયું પીયું.
એનર્જી ન્યા થઈ જાય. સ્વરા, કેવું મજા આવે?
મારો દીકરો છે. ગલે ગલે ના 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 ના, ખાલી
આ પડે. ખાલી જરીક આમ આમ
બટા નાના
આમ જાય
આમ કરે.
નાના બટ
એ આપણે ચડી ચડી અટશે.
એ
ના
લે લે.
ના કે એવું તો ઝીણું ઝીણું કરશે ઈ. એની મમ્મીની તો મને લોહી હસોડા કાઢી, ઈ તો તમારે લોહી કાઢી નાખે છે.
મોટા લીધા હોત તો બહુ બળત હતા. આ તો
મારે જુદા પાડવા હોય ને જા, હા જા, ત્યારે હું પકડું ને તો એમના હસોડા હાથમાં લોહી કાઢી નાખે આપણે.
આ બો એક છે. આ તો બંધ કરી દે.
મુક્તિ નહીં, મુક્તિ નહીં.
એનું મોઢું તો ખુલ્લું જ રાખે
હા, એની ઝીણકી એવી જીભ એવી મસ્ત છે.
ચુગુ ડુગુ ડુગુ.
હરખામાં સીન લે, આમાં જોર.
નથી દબાવતી પણ એના.
હાથ પા મળી મારી દીકરી. હવે
લઈ લે લઈ લે, કઈ ન થાય.
છોટો પ્રાણી છે. આમ પકડવાનું, ચેપી નો નાખવાનું એને.
અરે બ્લુ કલર તો બ્લુ કલર તો બહુ મસ્ત હાઈ ક્લાસ નું હતું.
મારા તો પકડતા મારા ફોટા મારા તો મારા ધીરે. હા,
હવે ફટાફટ ચડી જાજો.
એ તો અમાર તો કઈ વાંધો
હા, એટલે મને ફોન કરજો એટલે મને શાંતિ થાય હું કે છોકરીઓ.
પટુના સેન્ડલ તૂટી ગયા છે તો પપ્પા બૂટ દેવાય. પટુ પટુ હાલ, એનું પાછળનું નાકું તૂટી ગયું. બતાય તો, બતાય તો સેન્ડલ. હા તો પહેલે બૂટ દઈ દે એટલે અમે જમી લે. હા
અમે નાસ્તો કરવા બ્રેક લીધો છે.
બેસી ગયા.
અમે ઉપર બહુ ચડ્યા, પછી રસ્તામાં દુકાન આ ચિંટુની પ્લેટ તૈયાર થઈ ગઈ, બોલે. અમે જાતા પહેલા કીધું નાસ્તો કરી લઈએ પેલા.
હા, તો અમે થોડીક વારમાં હવે અમે ચડવા જવાની છે. અમે એના પહેલા થોડું પેટ પૂજા કરીએ.
હમ અમારી ડીશ આવી ગઈ છે અને બૂટે આવી ગયા, બૂટે આવી ગયા.
તો પહેરી લે ને ચિંટુ.
પેલી તો બૂટ તો રેડી. વાહ ભાઈ વાહ. ભાઈ બૂટ આવી ગયા. તારે બૂટ પહેરવા છે કે સેન્ડલ પહેરવા છે? એ એને ભટકાણી એની છાશ ઢોરાણી લઈ તો એટલે બૂટ પહેરવા છે કે સેન્ડલ એમ કહીશ પપ્પા.
લાગશે નહીં ને?
હે
હા હાલે.
રે હા
પપ્પા પપ્પા પાસે દેવાય ને વયા ગયા. હાલ નાખ દે તો.
હા પણ પહેર લેને હવે જાવું છે. હા પણ પહેર લે. નાસ્તો કરી લીધા છે અને હવે નીકળી ગયા છે. હવે જઈશું ઉપર ચડવા દાતાર. પહોંચી ગયા છે દાતાર ને હવે જાસુ સ્ટાર્ટ કરશું જર્ની હવે. ચાલો, એ લાકડીના ખેલ નથી કરવાનો ભાઈ, પડી જાય ને બેલેન્સ જાય તો દેવાઈ જાય. હા, સો પગથિયા પહોંચી ગયા છે અમે ને જુનાગઢનું વ્યૂ જોઈ શકો છો.
આ બોલે છે.
અરે પણ
હા બોલો, હાલો કોને બોલવું છે?
હા, તો હવે છે ને દાતાર પર્વતના અમે છસો પગથિયા ક્લિયર કર્યા છે અને હવે અમે આગળ વધીએ છીએ.
હમ
એ ક્લિયર નથી કઈલા.
જો મમ્મીની ક્રિએટિવિટી બધી પાંચસો ને છસો ને બધી લખાય.
હું પહોંચી જઈ.
અને ઓલી રાજા દરબારની
પહોંચી જાવ ને આરામથી.
હજી તું
હવે સિત્તેર ફેર ખાલી આઠસો હે, આઠસો હજાર આગળ હું આવી ગયા. હમ બારસો પગથિયા થયા જ તો, થોડાક નીચે થોડાક ઉપર.
ભાઈ
ઓ ભાઈ સાહેબ, ફોટો પાડ લઉં નાનો જોરદાર. કોનો રિવ્યુ લેવાનું? ચાલો કોણ દેશ રિવ્યુ? રિવ્યુ દેખાય જ છે પણ દેવાની જરૂર નથી. ભાઈ રીનાબેન હાંડીઓ કરવાની કઈ કઈ નાનો છે, થાકી રહી.
એવું કોને મને એક વીસ તો પૂરી કરી દે.
તેડવાનો પણ તને શોખ શું છે પણ એમ કહું છું.
મને વિડીયો ઉતારવો છે ખાંજી વાળો.
નહીં પટુ, ઈ વટવાળો છે, ઈ નો ચડે.
નહીં,
કા ચાલો ને હવે બંધન તૂટી ગયું. હા, રીલ જમ બનાવું જો એ બંધન તું. ઓ ભાઈ સાહેબ, એક ખેલાડી વાયા છે, બંધન આગળ પીછે થઈ ગયું. ઓ ભાઈ, પટ્ટુ તો વાયા રહી ગયો છે.
અમે એને બ્રેક લીધો નાનો એવો. આજ ચોખાઈ જીરા
જલજીરા.
હવે ડાન્સ કરીએ છીએ, મજા કરીએ છીએ,
હમ
એન્જોય એની મુંબઈ.
ભલે સાત વાગી જાય.
પટુ થાકી ગયો, પાણી પીવું હે તારે? પટુ જલજીરા ખાય છો.
આમળાનું ઝાડ ક્યાં છે?
જો ઓલું
ક્યાં છે, ક્યાં છે આમળું?
ઈ છે એમ આમળા
આમલાનું ઝાડ.
હાચી મને ખબર નથી.
દારૂ પી લીધો. ચડી ગયો, ચડી ગયો.
ની ઘરમાં તું ભાઈ પગથિયું મિસિંગ થઈ ગયું. લાગ્યું નથી ને? હે બેન, જોજો જોજો ખોપરામાં
ના થાય છે બરાબર, ખાલી પાછળ લઈ જાવ, મને વાગે.
આવડી ગયો, આવડી ગયો. અરે અરે,
ના, આમ જ હોય પણ ખાલી હાથ.
તલવાર લઈને.
બસ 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 હો, તલવાર આપી દો ભાઈ, યુદ્ધમાં મોકલી દો. હા ભાઈ, આ ચુંદડી લેશે. કયું ગીત લેવાનું નક્કી કરો. ડાકલા, ડાકલા લઉં ને? હાચી ડાકલા. હાલો.
તો મેં સોરાને ચેલેન્જ આપ્યું છે કે છાપાથી એને હાલતા હાલતા શું બનાવે? ચકલી.
હા, ચકલી બનાવ, ઉડતી ચકલી. એટલે ઉડશે નહીં, પણ આમ આમ કર્યું ને તો પંખ હલાવે.
હા, ઉડતી ચકલી. એ તો આપણે ફેંકી દેવું પહાડ ઉપરથી.
હા,
આપણે માં માં બાકડે બેઠા હતા ત્યાંથી ચેલેન્જ દીધું છે. અત્યારે લગી હાલે આવે ચીટિંગ કરવા.
મેં ચેલેન્જ એક્સેપ્ટ કર્યો, જોઈએ કોણ.
હા, ચીટિંગ નથી કરવાનું. હાલો આગળ. ચીટિંગ કરો તો પછી.
હવે તો ઇજ્જતનો સવાલ છે.
ઓહો, ઇજ્જત. ઓ ભાઈ સાહબ,
છે નહીં, પણ હવે આવી જાય. થઈ ગયું, થઈ ગયું.
अब मंजिल के करीब आ चुके हैं हम. ક્યાં ઉડાડો તો. ઓહો, પવન તો જો આવે.
અરે થઈ ગયું.
કોંગ્રેચ્યુલેશન. બસ
એક જ પંખડું ઉડે છે.
ચેલેન્જ હેરકું પૂરું ન કહેવાય, એક જ પંખડું ઉદેશ તો.
કેવાય કેવાય. હા, તો બે
રેડી રેડી. એક થોડુંક કંઈક લાગી ગયું એવું લાગે છે, ફ્રેક્ચર થઈ ગયું છે.
થોડુંક લાગી ગયું છે, થોડુંક ઘાયલ.
શું છે?
આ છે કાગડો છે આ, made by me.
કાગડો. તો
This is known as kagdas and his name is
ઉઈ
you Swarana. Swara નામ છે, સ્વરા નામ છે.
Kanaiyo. હા, ઇટ્સ આનું નામ સ્વરા નથી, સ્વરાએ બનાવેલું છે.
સ્વરા હાલ ને,
બહુ મહેનતથી બનાવ્યું.
સ્વરા હાલ.
શું થયું? શું છે? કેમ ડરે છે?
બ્રાહ્મણી છે.
બ્રાહ્મણી એટલે શું?
કઈ છે થયું?
ઓલી લિઝાર્ડ જેવી નથી આવતી, ઈ સ્નેક ની જેમ હાલે છે.
અચ્છા, હા, ભાગો હાલો. હા હા,
એટલે ભાગવાનું,
એના ઉપર બ્લેક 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 લાઈન હોય.
એનાથી કઈ થાય નહીં પણ
ટૂંકમાં ભાગવાનું છે એમ બોલ ને.
તારું રોસ્ટ કરવાની તે રોસ્ટ કરવાનો હોય ત્યારે કહેજો.
બસ
મેં તો તમને ત્રણ ચાર વખત કરીને કે રોસ્ટ.
બસ, વાંધો નહીં, હવે હું રોસ્ટ કરું.
હવે તમે જ કહેતા હતા ને આગળ હું નહીં બોલું. બોલો. કરણભાઈ તો આગળ આવીને ટેસ્ટી હોય જ જાય છે આમ રાજા મહારાજાની જેમ. હા ભાઈ સાહેબ, ડોન કરણ. ઓ બાવજી, ઓ પાજી, ઓ પાજી ઉઠો, हम आपके दरबार में आए. ओ पाजी उठते क्यों नहीं?
ભાઈ ભાઈ લડાઈ હો ગઈ, ચલો ભાઈ લડાઈ હો ગઈ ભાઈ. ઓ ભાઈ સાહેબ, નજારો જોરદાર છે. કેમેરામાં તો આવે જ છે, પણ એમ રિયલ લાઈફમાં જોરદાર દેખાય છે નજારો અહીંયા.
નથી હાલું ને એટલે.
લે જોરદાર છે સાચે જ. કેમ તમે ઊભા છો? તમે કેમ રોષ થવા ઊભા છો? કયું ને
હા, ડોલતા ડોલતા ચાલે છે.
કોણ
આ બે એમ નહીં
પહોંચી ગયા આપણે?
જો અહીંયા નશેડી નથી, અમે પણ આગળ છે ને નશો આવી ગયો છે.
એવું?
થાકનો નશો. આનાથી ખતરનાક તો ગિરનાર હતો.
ઓહો, સ્પાઈડરમેન હો. અમે બેસી ગયા છે જમવા અને તો કરણભાઈ થોડુંક જમી લીધું અને ભાઈ છાસ ચા ચા હોતે લેતી લે ચા લેતા આવ્યા એમ ને. મને કહે કે વ્હાઈટ કો લેતા હો ને ભાઈ, મારે કામ છે. તો વ્હાઈટ કો લેતા હોય ને તો ચા પીવા જાવ. ચા ચા અહીંથી પીધી. એટલે રીના બેન ને એ બધા અહીંયા બેઠા છે. રાખી છે કે મારે પેલી ખેતી નો આવે. મેં તને રોસ્ટ કરવાનું કીધું હતું.
નહીં તું બોલ.
તો અત્યારે અમે પાછા વળી ગયા છે અને રીના બેને રાખી છે માનતા. હાથી બગાથી હાથી પાણા નીચે ઉતરી ગયા છે.
હા હવે બાપા.
માનતાનો કાર્યક્રમ અહીંયા લગી જતો. તો હવે અમે પહોંચવા આવ્યો છે અમારી મંજિલે અને નજારો જોઈ શકો છો અમારા જુનાગઢનો. હું થયું, થાકી ગયા તમે?
આ નજારો જોઈને થાક ઉતરી ગયો.
હા, વાહ ભાઈ વાહ. હમ
નહીં,
ચાલુ.
હાલો હાલો,
અમાર ચિંટુ એવો જ છે.
રોસ્ટર છે ભાઈ.
સાચે હા.
મિની રોસ્ટર.
તો અમે રિક્ષા થ્રુ હવે આવી ગયા છે ઘરે અને હવે જાશો અમે ઘરે. કોઈ દેખાતા નથી બોલો આમાં સાંજના. પહોંચી ગયા છે હવે ઘરે.
એ આજ બહુ રિહાણો છે, તમને કહું. નથી રિહાણો? આ પટ્ટું કે ચાલો હવે નથી જોતે.
જોતી એને તો બીજી
હારું હાલો હાલો રીના આવજો હો બેટા.
હા મમ્મી હાલો.
હાલો છોકરી આવજો હો. હા હા. હે એ તમને કહું, બસ ક્યાં ઊભી રહે? પણ જાવ તો ખરા. આ તમે હાલવા માંડો, તાર પપ્પા આવે જ છે. હાલ આવજો હો બેટા. એ હા હો બેટા હા. હવે આવો ને ત્યારે સમય લઈને જ આવજો હો બેટા. ઓલું હું દોડતા દોડતા બધું આમ
તમે અમરેલી આવો ને તો આવજો કે
પાકું આપણે બધા લગ્નમાં ભેગા થાય છે. આવજો બેટા. એ હા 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 હાલો આવજો.
હાલ.
ચા આવે જ છે વિશુ. હાલ ભાઈ ચા ગાડી લઈને તાર પપ્પા.
હાલો.
એ એને તો હાલવા જવાનું નહીં.
હા, કોણ સર?
તું આવ્યો જાય ને ભેગો, હું પટુ આગળ ગાડી
એ એમ થોડું હાલતું હોય.
જાય ને એને ભેગો.
તમે?
હું આવું, હું પટુ ગાડી લઈને આવીએ છે.
પપ્પા આવે જ છે.
ચાવી તારી પાસે છે, વાત કર્યા.